કેમ છો બધા? મજામાં મજામાં થશે. હું પણ મજામાં છું. અને જો અત્યારમાં કૃષ્ણ ભગવાનના દર્શન કરાવી દીધા છે. અને અમારે જો ઇક્કામાં ગેસ પુરાય છે ને પહેલાં તો બધાને દિલથી દાયરાન બાપા સીતારામને. આજ જઈએ છીએ એમ મોરારી બાપુની કથામાં સણોસરા. આ સણોસરા મોરારી બાપુની કથા છે એટલે જો અમારે તેજસ્વી બેન તૈયાર થઈ ગયા છે.
બાપા સીતારામ બધાને.
બાપા સીતારામ કહીજો બેટા. ઠંડી લાગી ગઈ, હાથમાં બિસ્કીટ છે ને એટલે જો અમારે ગેસમાં ઇક્કામાં ગેસ પુરાય છે અને જઈએ છીએ આજ સણોસરા મોરારી બાપુના કથામાં. તો બિના રહેજો ઠેઠ સુધી, આપણે આજ મોરારી બાપુની કથા સાંભળશું.
અમારા વિડીયો.
તો કરવાનું શું? એ ધીરે રે, એ ધીરે તું રોવા દેજે.
હા ગિરીશભાઈ, હલો. એ તો અહીંયા આગળ ખુરશી ઉપર બેઠા છીએ મંડપમાં. આવ આગળ આવો.
જો આવ્યા છે મોરારી બાપુની કથામાં મેં સણોસરા, તો હવે મેળો કરવા જવું છે. હા હા, મેળો જ કરાય ને, કથાનો લાભ લઈએ ને મેળો કરીએ.
બહાર જવું મેળો કરવા?
જવું ને બેટા મેળો કરવા?
હા, કે રેતી નથી.
હાલો તો જઈએ મેળો કરવા. તો મેળામાં મુહૂર્તમાં તે મારે તેજસ્વી બેને રમકડા માટે ડોલ લઈ લીધી છે સ્ટીલની. બતાવી દો બેટા ડોલ. એ તેજસ્વી
દીકો, એ તેજસ્વી એન પર ડોલ આમ કરતો. જો ડોલ લીધી, ડોલ.
જો, હા જો ડોલ લઈ લીધી છે. હા, અને હજી રમકડા લેવાના છે કે બેટા? લેવાના.
એ નથી ખબર.
જો અમારા તેજસ્વી બેન બલૂમમાં બેઠા છે.
ટાટા કહી દે દીકુ, ટાટા કહી દે, ટાટા કહી દે.
જો તેજસ્વી બેન જો રોવે છે. ભાઈ ઉતારી જો, ભાઈ ઉતારી જો.
ને હવે ના પાડે છે એને બે
જો અમારે તેજસ્વી બેન ને ઓલા બલૂમમાં બેહાર્યો એટલે હવે એને એચમાં નથી બેહવું, એ બધા એમાં બેહી ગઈ છે. પેલા કહેતી પપ્પા પપ્પા કરતી હતી, પણ હવે જો આ એચ સરખામાં એને બેહવું એમ જ નથી થતું.
બીક લાગે, હવે નથી બેહવું. ઓલા પાણી જાવ, લસરપટ્ટી જાવ, લસરપટ્ટી જાવ.
જો ઓલો હિસકો છે એમાંય ના પાડે છે લહરપટ્ટીમાં, ક્યાંય બેહવું જ નથી ને.
નથી જાવું જ નથી ને એને.
જો કેવું છે,
બીક લાગી ગઈ કે બેટા? બીક લાગી ને? હે, આમાં બે જવાય, આમાં બીવાય થોડું. બેવું છે? નહીં, નથી બેવું.
હજી ના પાડે, હવે એ બી ગઈ. હાલો તો હવે આપણે આગળ મેળો કરીએ.
હવે ને બીક લાગી છે હવે. જો ભાઈ, એ ભાઈ,
એ પાર્થ,
એમ
જો અમારા મેળો,
એટલે આયા એની સામું જોઈ તો આપણને ફેર ચડે. એમાં બેહું કેમ? આમ જોત કરે, મને ફેર જ ચડે હો.
જો આ સરખો છે. સરખામાં બે મેં વાત કરી નીતા ને હું કાલ બે આવવા જઈએ કે આ જોઈને એના શક્કર ચડવા માંડ્યા તો એ બેહે કેમ?
તો આ જોઈને ફેર ચડે ને, એમાં થોડું બેહાય, મરી જાય બાપા. એમાં બેહાય નહીં ને, એ તો ફેર ચડે. એ જોઈને ફેર ચડે તો બેહું કેમ એમાં?
તો હવે આપણે બીજા આંટા મારીએ,
હવે આમ જઈએ, હાલો ને, આને કાંઈક રમકડા લઈ દઈ. એક ડોલ લીધી છે, હજી બે ત્રણ લઈ લઈ.
એવું કરવું સારું.
હા,
જો રૂમાલ લઈ આવ્યા, લીધા છે નાવા માટે,
એ લેજો બે.
બે બે લીધા.
જોજો પાછા. હાય, ખોલીને જોવો તો, હાય, ખોલીને જોવો તો ખરા. પેલા ખજૂરા નીકળે માલપા નકર.
દેખાતો ને ભાઈ.
જો પોલીસ વાળા ભાઈ આવ્યા છે, એ ખીજાય છે બધાને કે હવે અહીંથી આ બધું હિંકેલો કરો.
રેડી ને?
હા.
જોવો તો આવી ગયા પાછા મોરારી બાપુની કથામાં.
મહાન વ્યક્તિઓની વાતોને વાત. આજે તો બધું ગૂગલ બધું હાજર કરી દે છે ને, બધું આખી દુનિયા, આખા શાસ્ત્રોના શાસ્ત્રો મોબાઈલમાં હોય. થોડુંક હોમવર્ક કરજો મારા બાપ, થોડુંક હોમવર્ક. પાસ થવા માટે નહીં, આ સુંદર પૃથ્વી પરથી પસાર થવા માટે. એ ઓળખા નહીં માટે પાસ થવું નહીં, પાસ શું કરવાનું? પાસ થવાય જ નહીં. મારી જેમ ત્રણ વખત નાપાસ થવાય. પાસ થવાનું શું કરવાનું? એક આમ બનેલી ઘટના, થોડી વિનોદી ઘટના છે. મહુવામાં 1008 રામકથા બીજી વખત ત્યારે મેં શરૂ કરી. તો મારા પિતાજી છે ને કોઈ જાગૃત ન અવસર મળ્યો નથી, કોથળી શરૂ, મોકો મળ્યો નથી અને દ્વેષ શરૂ. આપણામાં કામ હોય એ થોડુંક ચાલશે, આપણામાં ક્રોધ હોય ચાલો માનો, લોભ હોય એ તો વાતપિત્ત કફ છે, એની શરીરમાં જરૂર છે. તુલસી કહે આ ત્રિદોષ આવશ્યક છે આયુર્વેદમાં, વાતપિત્ત કફ. એમાં કામ વાત છે, લોભ કફ છે અને ક્રોધ પિત્ત છે, એની જરૂર છે સમ્યક રૂપે. પણ હું હંમેશા અમારા શ્રોતાઓને પૂછ્યા કરું કે કામ, ક્રોધ અને લોભ તો આપણે જીવ છીએ તો થોડું થોડું હોય, પણ ઈર્ષા, નિંદા અને દ્વેષ આની કાંઈ જરૂર ખરી? આ રીતે રવિવારે જવાબ આપજો. હું જાઉં. અને આની મારી દ્રષ્ટિએ કોઈ જરૂર નથી. નિંદા વગર સારી રીતે જીવી શકાય સાહેબ. એકાબીજાનો દ્વેષ વગર સારી રીતે જિંદગી, એકબીજાનો ઈર્ષા વગર સારી રીતે. નિંદા જીભથી થાય, દ્વેષ આંખમાંથી દેખાય અને ઈર્ષા આખું આખું અંદરથી હળગતું હોય. આની કોઈ જરૂર નથી લાગતી. હા, ઉપાય છે. જો આપણે સત્ય, પ્રેમ અને કરુણાની પ્રસ્થાનત્રયી સ્વીકારી લઈએ તો ઈર્ષા, દ્વેષ અને નિંદાથી મુક્ત થાય. એ તો કર્મ આપશે આરામ. રામ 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 બોલો.
કોઈ પણ મંત્ર, કોઈ પણ નામ આપને
કથામાં એક નોંધ લીધા જેવી છે કે આ જે મંડપ જે છે ને મંડપ, આ મંડપની અંદર પબ્લિક માતું નથી એટલું છે. અને કથાની નોંધ એમ લીધી કે જો આ દાદા બેઠા ને,
પણ સ્વભાવ ભજન પરમાત્મા જે ગાળી દઈએ તો એમાં આપણે શું બગડવાનું?
જો આ દાદા બેઠા
કારણ કે 52 અક્ષરની અંદરથી જ બોલે, એની બહારથી ગાળ દે તો માનો.
એ રિયલમાં હકીકત તન મન ધનથી કથાનું રસપાન કરી રહ્યા છે. હવે ઘણા એવા નંગ અંદર મેં જોયા કે કથા સાંભળવા કંઈક આપણે ફોન બોન આવ્યો ને તો એમ કહે છે કે ભાઈ ડિસ્ટર્બ કરાશો એમ. એટલે ભાઈ તમને ડિસ્ટર્બ થતું હોય તો આ સંગીતની દુનિયામાં ઓનલાઈન તમને અત્યારે કથા લાઈવ દેખાડે છે, ત્યાં જોવો. અને તમને એટલી બધી કથાનું રસપાન કરવું હોય તો આ દાદા બેઠા છે એની જેમ રસપાન કરો, ત્યાં આગળ જઈને બેહવાની શું જરૂર છે. એટલે આવી અમુક અમુક નોંધ લીધા જેવી અહીંયા આપને મળે છે. બાળ સ્વરૂપે અહીંયા અમારા ભોળાનાથે છે. વગાડો ડાક, ડાક વગાડો ડાક. એને બાળ સ્વરૂપે તે ભોળાનાથ. તો મહાપ્રસાદનું થઈ ગયું શરૂ. ક્યાં વહી જાઉં? જો આ બધા મહાપ્રસાદ હરે હર શરૂ છે અત્યારે. તો હવે મોરારી બાપુની કથામાંથી પહોંચી ગયા છે ઘરે. હા, અને
હા, થાકી ગયા, હાવ થાકી ગયા. મારે તો વાહન દુખે બેહીને.
ઈકામાં વળતા વળે થોડાક ટ્રાફિક થઈ ગઈ હતી, કારણ કે રસોઈયા અડધા જ લઈને જતા, પણ રિટર્નમાં પૂરેપૂરાને લઈને આવવાના હતા, એટલે થોડીક ટ્રાફિક વધી ગઈ, એમાં થોડીક થાક લાગ્યો છે.
ટ્રાફિક
અને જુઓ સા
એમાં આ મારે આજ તો બહુ કંદડી, મને બહુ કંદડી હો.
સા તૈયાર થાય છે હવે, અત્યારે થાય છે પછી સા પી લઈએ.
ખાવાય દીધું નથી પૂરું, મારવા મંડી, બાખણીયા ભરવા મંડી મને તો.
હે જીગા. અને હવે નીતન જવાનું થઈ છે ગૌશાળાએ ગાયું દોવા, અને આપણે કરવાનો છે આરામ.
ખુલતું નથી સર. હા હા, તે બાપ દીકરી આરામ કરો અને રાખજો.
તો
હવે હું જાઉં ગાય દોવા, મારે કામ શું છે?
મારે કામ છે,
ઈ કાંઈ ન્યા થોડી રે હવે. જો એટલે એને રાખવી નથી, હવે આરામ કરો.
તે આરામ જ કરવાનો હોય ને થાય કે ભાઈ હે, પણ તારે તો ગામે જવાનું છે ને, મારે ક્યાં ગામે જવાનું છે?
તો એમ નહીં થાકી ગયા હોય, એમ નહીં થાકી ગયા હોય. હા, પણ ભલે ને કામે જવાનું, આને તો રખાય કે નહીં?
ઉતરું? હાલે ઉતરી.
તો જો તમે અમારા વિડીયા જોતા હો તો અમારા વિડીયામાં વિડીયા જોવો એટલે મોબાઈલ તમારા હાથમાં જ હોય એટલે પડખે એક અંગૂઠાનું ઓપ્શન આવે છે, એ અંગૂઠાનું ઓપ્શન દબી જો એટલે લાઇક મળી જાય છે.
કાઢ નાખ.
તમારી એક લાઇક પણ અમારે જરૂર જ છે, એટલે અમારા વિડીયા કન્ટિન્યુ આવ્યા જ કરે છે.
આ કાઢ નાખ પેલા, આ કાઢ, આ કાઢ નાખ પેલા.
તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીશું નવા વ્લોગમાં. તો દિલથી બધાને બાપા સીતારામને જોતા રહેજો અમારા આગળના વિડીયો. મળીએ આપણે નવા વ્લોગમાં.